સંચાર સાથી. ભારત સરકાર તમારા ફોનમાં જે સ્પાયવેર નાખવા દબાણ કરતી હતી ને, એના ઉપરનું વિશ્લેષણ છે. મિત્રો, વિચાર કરો, શું થાય જો સરકાર તમારા ખિસ્સામાં બળજબરીથી પ્રવેશ કરે? ખિસ્સું કાપીને નહીં, પરંતુ તમારા ફોનમાં એક એવી એપ નાખીને જેને તમે ડિલીટ પણ ન કરી શકો. આ કોઈ ફિલ્મની વાત નથી. થોડા દિવસો માટે ભારતના લાખો સ્માર્ટફોન વપરાશકર્તાઓ માટે આ એક સંભવિત વાસ્તવિકતા હતી. આ વાત છે સંચાર સાથી એપની, એક એવું સાધન જે તમારા ડિજિટલ રક્ષક બનવા માટે બનાવવામાં આવ્યું હતું, પણ અચાનક જ એક સરકારી જાસૂસ જેવું દેખાવા લાગ્યું. તો સૌપ્રથમ તો આપણે સ્પષ્ટ કરીએ કે ફોન ચોરી અને ડિજિટલ છેતરપિંડી એ મોટી સમસ્યાઓ છે. સરકારનો જવાબ છે સંચાર સાથી એપ, જેનો અર્થ થાય છે સંચારનો ભાગીદાર. કાગળ પર તે ખૂબ જ શક્તિશાળી સાથી છે. તે તમને ચોરાયેલા ફોનને બધા નેટવર્ક પર બ્લોક કરવાની મંજૂરી આપે છે, જે ચોર માટે તેને એક નકામા પથ્થર જેવું બનાવી દે છે. તમે છેતરપિંડી શોધવા માટે તમારા નામે કેટલા સિમ કાર્ડ રજિસ્ટર છે તે પણ ચકાસી શકો છો અને કૌભાંડ કોલ્સ અથવા તો મેસેજની જાણ કરી શકો છો. તેના લોન્ચિંગથી આ પ્લેટફોર્મે કેટલાક પ્રભાવશાળી કામ કર્યા છે, જેના શ્રેયમાં ચાર પોઈન્ટ બે મિલિયનથી વધુ ચોરાયેલા ઉપકરણોને બ્લોક કરવા અને લાખો કપટપૂર્ણ મોબાઈલ કનેક્શનને ડિસ્કનેક્ટ કરવામાં મદદ કરી છે. તે એક ડિજિટલ ઢાળ છે અને એવું લાગે છે કે તે કામ કરી રહી છે, પરંતુ એક ક્ષણ માટે એવું લાગ્યું કે આ ઢાળ એ તમારા ફોન સાથે જોડી દેવામાં આવશે, ભલે તમે ઈચ્છો કે ના ઈચ્છો. મિત્રો, વાત છે અઠ્યાવીસ નવેમ્બર બે હજાર પચીસની. દૂરસંચાર વિભાગે ચૂપચાપ બધા જ સ્માર્ટફોન ઉત્પાદકોને એક નિર્દેશ જારી કર્યો. આદેશ એકદમ સરળ હતો, પણ આઘાતજનક હતો. ભારતમાં વેચાતા દરેક નવા ફોનમાં સંચાર સાથી એપ પહેલાથી જ ઇન્સ્ટોલ કરેલી હોવી જોઈએ. એટલું જ નહીં, નિર્દેશમાં એ પણ કહેવામાં આવ્યું કે એપના કાર્યોને અક્ષમ અથવા તો પ્રતિબંધિત કરી શકાશે નહીં. આનાથી તરત જ ખતરાની ઘંટડી વાગી ગઈ. એક એવી એપ જે તમારા કોલ લોગ્સ, મેસેજ અને કેમેરાને પણ એક્સેસ કરી શકે છે અથવા તો તે એની પરમિશન માંગે છે, તે તમારા અંગત ઉપકરણ પર ફરજિયાત અને કાયમી ભાગ બનવા જઈ રહી હતી. સુરક્ષા અને જાસૂસી વચ્ચેની રેખા અચાનક અત્યંત પાતળી થતી હોય એવું નજર આવ્યું. તો આની સામે ઘણો વિરોધ પણ થયો. તો એ વિરોધની વાત કરીએ તો પ્રતિક્રિયા ત્વરિત અને તીવ્ર હતી. વિપક્ષી દળો અને ડિજિટલ અધિકાર કાર્યકર્તાઓએ તરત જ સંચાર સાથીને જાસૂસી એપ ગણાવી અને સરકાર પર ગોપનીયતાના મોટા પાયે ઉલ્લંઘનનો આરોપ લગાવ્યો. ડર ફક્ત એ ન હતો કે એપ અત્યારે શું કરે છે, પરંતુ એ હતો કે તે એક સાદા અપડેટથી શું કરી શકે છે. નિષ્ણાંતોએ ચેતવણી આપી કે તેને સામૂહિક જાસૂસી માટે ફરીથી ઉપયોગમાં લઈ શકાય છે, જે તેને સુરક્ષા સાધનમાંથી તમારી પ્રવૃત્તિને ટ્રેક કરી શકે તેવી કોઈ વસ્તુમાં ફેરવી શકે છે.
હવે મિત્રો, વિવાદ ત્યારે વધતો નજરે આવે છે જ્યારે apple અને ગૂગલ જેવી ટેક દિગ્ગજ કંપની તેમની પોતાની ગોપનીયતા નીતિઓનો હવાલો આપીને આ આદેશનો વિરોધ કરવાની યોજના બનાવે છે. સૂત્રોએ સંકેત આપ્યો કે આ પ્રકારની ફરજિયાત સરકારી એપ ઇન્સ્ટોલ એ તેમના સુરક્ષા અને વપરાશકર્તાની ગોપનીયતાના વૈશ્વિક ધોરણોની વિરુદ્ધ છે. તો બીજી બાજુ સરકારે આ પગલાંનો બચાવ કર્યો. સંચાર મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાએ ભારપૂર્વક જણાવ્યું કે જાસૂસી શક્ય નથી અને વપરાશકર્તાઓ જો ઈચ્છે તો એપને ડિલીટ કરવા માટે સ્વતંત્ર હતા, પરંતુ તે નિવેદન લેખિત આદેશની સીધી વિરુદ્ધ હતું, જેનાથી બધા ગૂંચવણમાં અને ઊંડાણપૂર્વક શંકામાં મુકાયા હતા. હવે કહાનીમાં ટ્વિસ્ટ આવે છે, પણ એ આટલો જલ્દી આવશે એની કોઈને કલ્પના ન હતી. જેટલી ઝડપથી આ વિવાદ શરૂ થયો તેટલી જ ઝડપથી સરકાર ઝૂકી ગઈ. ત્રણ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ આદેશ જારી થયાના માત્ર થોડા દિવસોમાં ફરજિયાત પ્રી ઇન્સ્ટોલેશનનો આદેશ સત્તાવાર રીતે રદ કરવામાં આવ્યો. સરકારનું સત્તાવાર કારણ એપની વધતી સ્વીકૃતિ હતું, જે વિવાદ દરમિયાન સ્વૈચ્છિક ડાઉનલોડમાં દસ ગણા મોટા ઉછાળા તરફ નિર્દેશ કરે છે. માત્ર એક જ દિવસમાં લગભગ છ લાખ લોકોએ એપ ડાઉનલોડ કરી. આ ઉછાળાને સરકારે તેના નાગરિકો તરફથી વિશ્વાસની પુષ્ટિ ગણાવી. જોકે ટીકાકારોએ તેને અલગ રીતે જ જોયું છે, જાહેર દબાણની સ્પષ્ટ જીત અને લોકોને તેમની ગોપનીયતા કેટલી પ્રિય છે તેની યાદી અપાવી છે. હવે આ સમગ્ર ચર્ચાનો નિષ્કર્ષ તો એક જ નીકળે છે, શું ભારત સરકાર તમારા ફોનમાં સ્પાયવેર નાખવા દબાણ કરી શકે છે? સ્પાયવેર કોઈ એક એપ હોઈ શકે છે, કોઈ લિંક હોઈ શકે છે. આજે જવાબ છે ના. આદેશ રદ કરવામાં આવ્યો છે, પરંતુ આ આખો બનાવ આપણી સામે એક ગંભીર પ્રશ્ન છોડી જાય છે. સંચાર સાથી નિશંકપણે સુરક્ષા માટે એક ઉપયોગી સાધન છે, તેમ છતાં તેને આપણા ઉપકરણો પર દબાણપૂર્વક નાખવાનો પ્રયાસ એ તેની ઊંડી એક્સેસ પરવાનગીઓ સાથે મળીને એ દર્શાવે છે કે રાજ્ય દ્વારા પૂરી પાડવામાં આવતી સુરક્ષા અને આપણા ગોપનીયતાના મૂળભૂત અધિકાર વચ્ચેનું સંતુલન કેટલું નાજુક છે. મિત્રો, હવે આ સમગ્ર વિશ્લેષણનો સાર શું છે? શું સંચાર સાથી જેવું સાધન વ્યાપક અપરાધો સામે લડવા માટે એક જરૂરી માપદંડ છે? તમને શું લાગે છે? અમને કોમેન્ટમાં જણાવો. તમારા વિચારો અમારા માટે મહત્વના છે અને જો તમે તમારા ડિજિટલ અધિકારોને અસર કરતા અનેક મુદ્દાઓ પર માહિતગાર રહેવા માંગતા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.